ડોનચોક વિસ્તારમાં કાર અને ટુ વ્હીલર વચ્ચે અકસ્માત સર્જાતા કાર ચાલકને ઢોર માર મારી તેને બે લોકો દ્વારા અપહરણ કરીને લઈ જતા હોવાનો લાઈવ વિડીયો આવ્યો સામે. BHAVNAGAR શહેરના વિવિધ વિસ્તારોમાં 31 ડિસેમ્બર અન્વયે શહેરમાં પોલીસ પેટ્રોલિંગમાં હોવા છતાં ડોનચોક વિસ્તારમાં બાઇક અને કાર વચ્ચે અકસ્માત સર્જાતા બાઇક પર સવાર બે શખ્સોએ કાર ચાલકને ઢોર માર મારીને અપહરણ કરી લઈ જતા ભારે ચકચાર મચી જવા પામી હતી અને ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા. ઘટનાની જાણ થતાં પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને ઘટના અંગે વધુ તપાસ હાથ ધરી હતી.
હું અહીંયા દૂધની દુકાને દૂધ લેવા આવ્યો હતો. અચાનક ધડાકાનો અવાજ સાંભળીને કોણ ભટકાણું ખબર નહોતી, પણ કારવાળાને કારમાંથી ખેંચીને બે શખ્સો માર મારવા માંડ્યા. એટલે નાગરિક તરીકેની મારી ફરજ વચ્ચે પડીને એને બચાવવા ગયો. બીજા આસપાસના ઘણા લોકો હતા, 50-60 માણસો ટોળું હતું, પણ કોઈ બચાવવા આવ્યું. ફક્ત બે જ વ્યક્તિ હતા. મને પણ બે ત્રણ ગુસ્સા વાગી ગયા છે અને ઓલા ભાઈને લોહી નીકળ્યું હતું, એ લોહી પણ મને અડી ગયું છે. બાકી કોણ હતા, કોણ શખ્સ હતા અને ભાઈ માર ખાનાર કોણ હતા એ ખબર નથી કાંઈ, અને એ શખ્સને હું ઓળખતો પણ નથી. ખાલી એક નાગરિક તરીકેની મારી ફરજ હતી કે વચ્ચે પડીને મેં એને બચાવ્યો બસ. બાકી એટલા માણસો હતા, કોઈની હિંમત નહોતી હાલી કે એ બચાવી શકે એને.
કઈ ફોર વ્હીલ ગાડી કઈ હતી?
હા, ફોર વેગન આર ગાડી હતી, સામે પડી છે.
નંબર છે?
સામેવાળા કોણ હતા એ ખબર નથી કોઈ.
તમે નંબર જોયો?
નહીં, ખબર નથી કાંઈ, કેમ કે અજાણ્યા માણસ હતા, આપણે ઓળખતા ન હોય. હા, લોકોને કઈ બાજુ લઈ ગયા ખબર, મારતા મારતા ખૂણામાંથી ગલીમાંથી લઈ ગયા છે એ લોકોને, ક્યાં લઈ ગયા ખબર નથી. પોલીસવાળા આવી એ પહેલાં તો એ લોકો નીકળી ગયા હતા અહીંથી.
આ જગ્યા કઈ છે અને કઈ જગ્યા ઉપર લઈ ગયા છે અને શું થયું હતું?
ના, એ કશું ખબર નથી. ખાલી બે જ જણા હતા ખાલી.
આ જગ્યા કઈ છે? આ જગ્યા કઈ છે
હા, આજે ડોન ચોક છે.
અને એક્ઝેક્ટ ક્યાં બન્યું છે? આ
એક્ઝેક્ટ અહીંયા જ બન્યો, અહીંયા ક્રોસમાં. અહીંથી ગાડી વેગનાર આવતી હતી, અહીંયા બન્યો અહીંયા.
ચોકમાં બન્યું.
હા.
એ જે વ્યક્તિને જે લઈ ગયા એની પાસે ગાડી હતી કે શું હતું?
હા, એની સાથે
એની પાસે ગાડી હતી કે શું હતું?
નહીં, ગાડી હતી, વેગનાર હતી ગાડી. એ ભાઈ વેગનાર રાખતા હતા ગાડી અને પેલા સ્કૂટરમાં હતા બંને.
જેને લઈ ગયા ને?
ના, લઈ ગયા ક્યાં લઈ ગયા એ ખબર નથી ખાલી. પછી તો હું નીકળી ગયો, સાથે બીજા હતા એટલે નીકળી ગયો હતો હું.